આજરોજ નડિયાદ ખાતે મુક બધીર વિદ્યાલયમાં દિવ્યાંગ બાળકો માટે ગાયત્રી મહાયજ્ઞ યોજાયો.
હું હેમાંગીનીબેન દેસાઈ, રિટાયર્ડ શિક્ષિકા, એક્સપેરિમેન્ટલ સ્કૂલ, સુરત, ગુજરાત. હું એટી નાઇનથી આ મિશનની સાથે જોડાઈ છે, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર. ત્યારથી સક્રિય રીતે કામ કરતી આવી છું. શાળાની અંદર ભારતીય સંસ્કૃતિની જ્ઞાન પરીક્ષા માટે બાળકોને તૈયાર કરતી અને એ બાળકોને બે હજારની સાલથી મેં પરીક્ષા શરૂ કર્યા પછી સામાન્ય બાળકોમાં ખૂબ સારા પરિણામ મને જોવા મળ્યા. ધીરે ધીરે મેં બે હજાર દસની અંદર આ દિવ્યાંગ બાળકોને પરમ પૂજ્ય ગુરુદેવના પ્રેરણાથી મને ધ્યાનની અંદર, મારા ચિંતનની અંદર આ એક પ્રેરણા મળી કે સામાન્ય બાળક.
જય ગુરુદેવ. હું પ્રજ્ઞાબેન કૌશિકભાઈ ગૌર, નડિયાદની બધિર શાળામાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આચાર્ય તરીકેની ફરજ બજાવું છું અને છેલ્લા ચારેક વર્ષથી અમે આ ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છે. એની જો હું તમને વાત કરું તો બે હજાર એકવીસમાં અમે હરિદ્વાર મુકામે પચીસ બાળકો સાથે ગીતાના અઢારે અધ્યાયનું અમે સાઇન લેંગ્વેજમાં ખૂબ સુંદર અમે ઇન્ટરપ્રિટર કરીને આખો પ્રોગ્રામ બનાવ્યો છે, જે આખા ભારતના વિશ્વ ફલક ઉપર જેટલા પણ બધિર બાળકો છે એ આનો લાભ લઈ રહે છે. અને આ ગાયત્રી મંત્ર અમે રોજ છેલ્લા સાતેક વર્ષથી અમારી શાળામાં ગાઈએ જ છીએ, જેનું ખૂબ સુંદર અમને પરિણામ મળ્યું છે. બાળક ખુદને જ એમ લાગે છે કે અમારે બુદ્ધિનો વિકાસ થયો છે, મન શાંત થયું છે અને દરેક કાર્યમાં કરવામાં અમને ખૂબ સફળતા મળે છે, જે અમને આ પ્રેરણા હેમાંગીની બેન દ્વારા મળી છે અને આગળ પણ અમે આ કાર્ય ચાલુ જ રાખવાના છે. મહિનાના પહેલા રવિવારે અમે અમારી શાળામાં ગાયત્રી યજ્ઞ કરવાના જ છીએ.
કેટલા બાળકો જોડાયા છે, શું મહત્વ?
આ આજે અહીંયા સાડી ચારસો બાળકો જોડાયા છે, જેમાં અલગ અલગ સંસ્થાઓમાંથી, જેમ કે નડિયાદના અમારા સાડી ત્રણસો બાળકો છે, સોજિત્રા છે, પાટણ છે, હિંમતનગર, ભાવનગર, અમદાવાદ ટ્રેનિંગ કોલેજ, બધી શાળાઓમાંથી જોડાયેલા છે, જે ખૂબ સુંદર આયોજન કરેલું છે. અમારા ટ્રસ્ટીઓનો હું આ તબક્કે ખૂબ આભાર માનીશ, જે આવું સુંદર કાર્યક્રમ કરવા માટે અમને તક આપી છે.
गायत्री के महामंत्र की महिमा अपरंपार।
गायत्री के महामंत्र से जीवन के सब पाप हरो। गायत्री के महामंत्र से जीवन के सब पाप हरो। सुंदर सुखी बनेगा जीवन, गायत्री का जाप करो। सुंदर सुखी बनेगा जीवन, गायत्री का जाप करो। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ये मंत्र है मंगलकारी, सद्बुद्धि बढ़ाने वाला। हर साधक के जीवन में नव ज्योति जगाने वाला।
ये मंत्र है मंगलकारी, सद्बुद्धि बढ़ाने वाला। हर साधक के जीवन में नव ज्योति जगाने वाला।
सब कष्ट मिटाने वाला। करो साधना तन से मन से, दूर सभी संताप।
धियो यो नः प्रचोदयात्। सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्युर्।
भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धियो यो नः प्रचोदयात्।
પરમ પૂજ્ય ગુરુદેવ મા ગાયત્રીના સૂક્ષ્મ ઉપસ્થિતિમાં સંસ્થાના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, એમના ટ્રસ્ટીગણ શ્રીઓ, મારા મારા સાથી મિત્ર ભાઈ શ્રી વિનોદભાઈ ભટ્ટ, ખેડા જિલ્લા ગાયત્રી પરિવારના સંયોજક ભાઈ શ્રી રાધેશ્યામભાઈ, મહિલા સંયોજક બેન શ્રી દેવાંગનાબેન, સહસંયોજક બેન શ્રી સુધાબેન, અમારા મૂકબધિર બાળકોની જે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું કામ ગુજરાત લેવલે કરે છે એવા આદરણીય બેન શ્રી હેમાંગીની બેન અને સુરતની એમની ટીમ, નડિયાદ ગાયત્રી પરિવાર, અલગ અલગ શાળાઓમાંથી આવેલા સારસ્વત મિત્રો અને વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છે કે ભારતીય સંસ્કૃતિ ગાયત્રી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ભારતીય સંસ્કૃતિ શું છે અને એની જરૂરિયાત કેમ છે એના વિશે એ શરૂઆતથી એ પ્રયત્ન કરી રહ્યો છે. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા કે જે ધોરણ પાંચથી શરૂ કરી અને કોલેજ લેવલ સુધી લેવાય છે, તો એનો મુખ્ય હેતુ છે કે બાળકો આપણી ભારતીય સંસ્કૃતિ જાણે. આપણે જોઈએ છે કે અત્યારે માણસો આપણી ભારતીય સંસ્કૃતિ ભૂલી ગયા છે અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે, તો એ પશ્ચિમી સંસ્કૃતિ તરફથી પાછા આપણી ભારતીય સંસ્કૃતિ તરફ લાવવાનું કામ એ ગાયત્રી પરિવાર કરી રહ્યો છે. હું સૌપ્રથમ તો અહીંની જે આપણી શાળા છે મૂકબધિર શાળા, કે જે દર વર્ષે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં અઢીસોથી ત્રણસો બાળકો દર વર્ષે ભાગ લે છે, તો એ શાળાની ટીમ અને એમનો જે વ્યવસ્થાપક મંડળ છે એમનો આ તબક્કે ખૂબ આભાર માનું છું. અલગ અલગ જિલ્લાઓમાંથી, અલગ અલગ શાળાઓમાંથી જે બાળકો દૂર દૂરથી અહીંયા આવ્યા છે એ બાળકોનો, એમના શિક્ષક મિત્રોનો પણ આ તબક્કે અહીંયા ખૂબ ખૂબ એમનો આભાર માનું છું કે જે પોતાના બાળકોને લઈને આટલા સુધી આવ્યા છે. સૌથી વધારે અભિનંદન તો આપીશ અમારા બેન પ્રજ્ઞાબેનનો, કે જે પોતે ગાયત્રી પરિવાર સાથે જોડાઈને ખૂબ ગાયત્રી પરિવારનું કામ કરી રહ્યા છે. તો આ તબક્કે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને ખેડા જિલ્લા ગાયત્રી પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર માને છે કે આપણે જે કંઈ કાર્ય અત્યારે અનુભવી રહ્યા છે, જે કાર્ય કરવા માટે જઈ રહ્યા છે, એનો મુખ્ય શ્રેય એ બેનના ફાળે જાય છે. તો એ બેનને પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
એમનું સન્માન જોડે લઈ લો.
એમનો અમારી સુરતની ટીમ એ આમાં આમાં ખૂબ આગળ વધી ગઈ છે. ગયા એમને ગયા વર્ષે જોઈએ તો એક જ સમયમાં લગભગ સત્તર હજાર બાળકો ગયા વર્ષે એ સાધનામાં ભાગ લીધો હતો અને એક વર્ષ આખા જેટલી શાળાઓ ગુજરાતમાં છે બધી શાળાઓએ એમાં ભાગ લીધો હતો અને સામૂહિક સાધના કરાવી હતી. તો એ બેનનો એ બેનનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે બાળકોનામાં જે અતિન્દ્રિય ક્ષમતાઓ છે એ ક્ષમતાઓનો વિકાસ થાય અને બાળકો સમાજની અંદર પગભર રહી અને સમાજમાં એ મોખરાનું સ્થાન પ્રાપ્ત કરે એવો આ તબક્કે હું વિશ્વ વિજ્ઞાન દિન નિમિત્તે સૌ બાળકોને અભિનંદન પાઠવું છું. સૌને આ તબક્કે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઓમ શાંતિ, જય ગુરુદેવ.
બહુ સરસ છે. અમે Om Shanti આવી છે. આપી વિચાર વિચાર છે. બાર ઓમ અમે ચાલુ આવી છે. આપી રોજ શાળામાં આવતી પતંગ કરી છે. ઓકે.
ચલો.
આ બોટા બહુ સરસ છે. આપી પાતી તાતી પાડી છે. આ આતી આપી બહુ ઉતાર છે. આ આપી પતિ છે. પણ ઓછો તારા પા આતી પાતી અળી છે. આતપતિ.
સમૂહમાં ગાયત્રી મંત્ર.
उर्वारुकमिव बन्धनान्।
આજે દિવ્યાંગ દિવસ છે, મહાગાયત્રી યજ્ઞ છે, શું પ્રતિસાદ?
આજે દિવ્યાંગ ગાયત્રી મહાયજ્ઞ દ્વારા એમનામાં રહેલી જે દિવ્ય ચેતનાના પ્રવાહને વિકસિત કરવા અને એક આદર્શ જીવન તરફ, ઉત્કૃષ્ટ જીવન તરફ, ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જવા માટે આપણી ભારત ભારતીય સંસ્કૃતિમાં દેવત્વમાં દેવત્વનો ઉદય થાય એ માટે મેં મહાયજ્ઞનું આયોજન કર્યું છે. ગત વર્ષે મેં આ સાધના, ગાયત્રી મંત્ર સાધનામાં બાળકોને જોડ્યા હતા, જેમ ગાયત્રી મંત્ર સાધના નિરંતર બાળકોએ આખું વર્ષ કરી અને એના પરિણામ રૂપે આ બીજું સોપાનની અંદર મેં ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કર્યું છે કે જેથી એમના જીવનને, એમની ચેતનાને, એમના આત્મકલ્યાણ માટેનો આ બહુ જ મોટો, જે આપણા ઋષિમુનિથી ચાલતો આવેલો આ પ્રયોગ છે, પ્રયાસ છે.
જિલ્લાઓમાંથી કઈ કઈથી આવ્યા છે?
જિલ્લાઓમાં પાટણ જિલ્લો છે, મોડાસા જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, નડિયાદનું સ્થાનિક છે અને અમદાવાદ જિલ્લાએ આમાં ભાગ લીધો છે. ગત વર્ષે આ આ નિરંતર જે સાધના થઈ હતી એ બ્રહ્માસ્ત્ર રૂપ એક ધારણ કરી ગુજરાતની અંદર બાર જિલ્લાઓમાંથી તેત્રીસ શાળાઓએ ભાગ લીધો હતો. ત્રણ હજાર ત્રણસો અઢાર વિદ્યાર્થીઓએ લાભાન્વિત કર્યા હતા, જેનું પરિણામ આજે મહાયજ્ઞમાં દેખાઈ રહ્યું છે.